Sabarkantha માં ઈડરના ઓડા ગામે વિદ્યાર્થીની સાથે અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ ત્રાસ આપતા એસિડ પીતા તેમનું મોત નીપજ્યું છે. પોલીસે વિદ્યાર્થીઓ સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મૃતક વિદ્યાર્થીની હિંમતનગરમાં રિદ્ધિ કોલેજમાં નર્સિંગનો અભ્યાસ કરતી હતી. ઓડાથી હિંમતનગર જતા આવતા અન્ય બે સાથી વિદ્યાર્થીઓ દ્વારા શારીરિક માનસિક ટોર્ચર કરતા હતા. આ મુદ્દે પરિવારે કહ્યું કે વિદ્યાર્થીઓ સામે કોલેજમાં રજૂઆત પણ કરી હતી, પરંતુ સંચાલકોએ કોઈ પણ કાર્યવાહી ન કરતા આખરે કંટાળીને અમારી દીકરીએ મોતને વાલું કર્યું છે. હાલ તો પોલીસે નામજોગ ફરિયાદ લઈ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
પરમાર અને હર્ષ વણકર એ બંને આ જે મરણ જનાર છે એને શારીરિક અને માનસિક ટોર્ચર કરતા હોય, જેનાથી એ કંટાળીને આ જે મરણ જનાર છે એણે એસિડ પીધેલું હતું અને ત્યારબાદ એનું ડેથ થયેલું છે બંને યુવક વિરુદ્ધ. અને હાલની જે તપાસ છે એ હાલ જાદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે.
નિરાશ બેઠી હતી મારી દીકરી. હું પૂછવા લાગી, બેટા કેમ નિરાશ બેઠી છે? તો બોલી ના. સાંજે જમ્યા પછી બીજા રૂમમાં જઈને બેસી ગઈ. હું એમને બહુ જ પૂછવા લાગી, તે રડવા લાગી મારી દીકરી અને કહેવા લાગી, મમ્મી મને કોલેજમાં આવતા જતા છોકરા બહુ જ હેરાન કરે છે અને સ્તુતિ મેડમ છે છોકરાઓને બહુ જ સાથ આપે છે.
એક હર્ષ નામ દીધું છે એને અને એક હિમાંશુ નામ દીધું છે અને એક પરમાર ને એક વણકર એવું કંઈક છે. પૂરેપૂરી જાણકારી છે ને એ તમને આપણે કોલેજમાંથી મળી જાય આપણે. અને એ છેલ્લા છેલ્લા એને એના મેડમનું, શ્રુતિ મેડમ છે ક્લાસ કોઓર્ડિનેટર, એમનું નામ પણ.